નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. મિત્રો, આજે તારીખ 3 ઓક્ટોબર અને આજથી જ્યારે નવરાત્રિનો પ્રારંભ થાય છે ત્યારે મા જગદંબા આપ સૌની મનોકામના પૂર્ણ કરે તેવી અમારા ચેનલ વતી તમને શુભેચ્છાઓ. મિત્રો, વાત કરીશું આજે તારીખ 3 ઓક્ટોબરથી લઈને 11 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, વરસાદ, ગરમી, ઠંડી, ચોમાસાની વિદાય અને તમામ પ્રકારના પરિબળોની આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. વિડીયોને અંત સુધી જોતા રહેજો. શરૂઆત કરીશું તો 3 ઓક્ટોબરથી. આજથી ગુજરાતના 80થી 90% વિસ્તારમાં વરાપનો રાઉન્ડ આવશે. તાપ તડકો ઉઘાડ પણ નીકળશે અને મહત્તમ તાપમાન 33થી લઈને 35-36 ડિગ્રી સુધી પહોંચી જાય તેવી શક્યતા છે. જોરદાર બફારાનો અહેસાસ થશે, કારણ કે હજુ પણ હવામાં જે મોઇશ્ચર છે, જે ભેજનું પ્રમાણ છે, જોવા મળી રહ્યું છે અને બીજી તરફ આપણને એક ગરમીનો પણ અહેસાસ છે, એટલે બફારાનો અહેસાસ ચોક્કસથી થવાનો છે. પવનનું પ્રમાણ ઘણું બધું ઘટી જશે, જેના કારણે આપણને વધારે ગરમી પણ લાગવાની છે. હવે મિત્રો, આગામી તારીખ 5 ઓક્ટોબરની આસપાસ દક્ષિણ ભારતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય, એટલે સમગ્ર દક્ષિણ ભારતમાં વરસાદની શક્યતા વધુ રહેલી છે. જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાતના દક્ષિણી પટ્ટામાં સામાન્ય વાદળછાયું વાતાવરણ તો કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. બાકી ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં એક મોટો વરાપનો રાઉન્ડ આવી જશે અને અત્યારે કોઈ મોટી વરસાદની સિસ્ટમ પણ સક્રિય ન હોવાને કારણે ગુજરાત ઉપર નવરાત્રિમાં વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. પરંતુ મિત્રો, તારીખ 8 અથવા તો 9 ઓક્ટોબરથી લઈને 11 ઓક્ટોબરનું જે સેશન છે તેમાં દક્ષિણ ભારતમાં એક મોટી વરસાદની સિસ્ટમ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા છે અને તેની સામાન્ય અસર દક્ષિણ ગુજરાતને પણ જોવા મળશે. એટલે કોઈ ભારેથી અતિભારે વરસાદ, સાર્વત્રિક વરસાદ નહીં હોય. કોઈ કોઈ વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટને કારણે છાંટાછૂટી અથવા તો નાનકડા વરસાદી ઝાપટા થઈ જાય, પરંતુ એ નુકસાનીવાળા પણ ન હોઈ શકે. એટલે મિત્રો, વરસાદને લઈને કોઈ ચિંતાના સમાચાર નથી. હવે વાત કરીએ તો ચોમાસાની વિદાયની. રાજસ્થાનના 50% વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. ગુજરાતના પણ 50% વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લીધી છે, જેમાં સમગ્ર કચ્છ હોય, સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફનો વિસ્તાર હોય અને ઉત્તર ગુજરાતના પણ પશ્ચિમ તરફના વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે અને હવે ધીમે ધીમે શિયાળાની પણ એન્ટ્રી થશે. મોડી રાત્રે અને વહેલી સવારે સામાન્ય ઠંડકનો અહેસાસ થવાનો છે, પરંતુ અત્યારે એકદમથી ઠંડી નહીં પડે, કારણ કે અત્યારે જે ગરમીનું વાતાવરણ છે અને સિઝન અત્યારે કહી શકાય કે ઓવરલેપિંગ થાય છે, જેમાં ચોમાસાની વિદાય પણ થઈ રહી છે અને શિયાળાની શરૂઆત પણ થઈ રહી છે. એટલે ધીમે ધીમે આપણને એક ખુશનુમા વાતાવરણનો લાભ મળવાનો છે, પરંતુ તેના માટે થઈને હજુ એકાદ અઠવાડિયું લાગી શકે તેવી સંભાવના છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે? તાપ, તડકો, ઉઘાડ છે, વાદળછાયું વાતાવરણ છે, ગરમીનું પ્રમાણ કેટલું છે, પવનનું પ્રમાણ કેટલું છે, તમામ પ્રકારની માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતના આ જિલ્લા જેમાં હોય, શહેર હોય કે ગ્રામ્ય વિસ્તારમાં વાતાવરણ કેવું છે. તો ચાલો મિત્રો, ફરીથી એક હવામાનની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.